ગ્રામ પંચાયતની ચૂંટણી જાહેર થઈ એની અંદર અમારા ગામ પાલનપુર તાલુકાના આવેલ પાલનપુર તાલુકામાં આવેલ પેડાગરા ગામની અંદર ઉમેદવાર તરીકે અમારા ભાઈ શ્રી સુરેશદાસજી બેડીદાસજી ગઢવી ઉમેદવારી નોંધાઈ, પણ ગામ લોકો અને અમારા ગઢવીના સમાજના તથા ઇતર વસ્તીના લોકો ભેગા પડી અને આ ચૂંટણીને સમરસ કરી અને પ્રોત્સાહન આપી અને એમને સરપંચ તરીકે જાહેર કરી.
અમારા ગામની અંદર ઇતર કોમ બી છે, રબારી છે, જહાતર છે, બીજા લોકો બી છે, ગઢવી બી છે, જોશી બી છે, બધાએ જ સંમતિ સર્વસંમતિ એમના કામ જોઈએ આગળના અને એમને પસંદ કરેલા છે.
અને ગામમાં બીજા ગામમાં પણ પ્રેરણા મળી રહે કે આવી કોઈ વાદ વિવાદ ન થાય અને આ રીતે ચૂંટણી થાય તો સરકારનો ખર્ચો પણ બચે, ગામનો પણ ખર્ચો બચે, ગામમાં વાદ વિવાદ પણ ઓછો થાય. એના માટે થઈને અમે આ પહેલ કરી છે આ ગામની અંદર.
બનાસકાંઠા જિલ્લામાં આગામી બાવીસ જૂન બે હજાર પચીસના રોજ ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે સમગ્ર ગુજરાતમાં સૌથી પહેલા પાલનપુર તાલુકાના પેડાગરા ગામે ગામના આગેવાનોએ ભેગા થઈને સરપંચ અને ડેપ્યુટી સરપંચને બિનહરીફ વરણી કરી ગ્રામ પંચાયતને રવિવારે સમરસ જાહેર કરી છે. ત્યારે ગામના સર્વાંગી વિકાસ માટે ગ્રામજનોએ આ સહિયારો નિર્ણય લીધો છે. ત્યારે સમગ્ર ગુજરાતમાં સમરસ થનારી ગ્રામ પંચાયત કેવી છે તેના પર નજર કરીશું. ગુજરાતભરમાં ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને ગરમાવો જોવા મળી રહ્યો છે. ઉમેદવારો દ્વારા એકબીજાને હંફાવવા માટે અત્યારથી જ સામ દામ દંડ ભેદની નીતિઓની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આવી સ્થિતિ વચ્ચે પાલનપુર તાલુકાના પેડાગરા ગ્રામ પંચાયતની ચૂંટણી ન થાય, સરપંચ, ડેપ્યુટી સરપંચ સહિત તમામ વોર્ડના સભ્યોની બિનહરીફ વરણી થાય તે માટે ગામના આગેવાનો તેમજ ગ્રામજનોએ ફાર્મ હાઉસ ખાતે બેઠક યોજી હતી અને સર્વસંમતિથી તમામ જ્ઞાતિના લોકોએ ગામના સુરેશભાઈ ગઢવીને સરપંચ તરીકે તેમજ ડોક્ટર કેતનભાઈ જોશીને ડેપ્યુટી સરપંચ તરીકે બિનહરીફ ચૂંટી કાઢ્યા હતા. અને આમ આ ગ્રામ પંચાયતમાં આઠ વોર્ડમાં આઠસો એક્યાસીનું મતદાન છે અને ગામ લોકોમાં ભાઈચારાની ભાવના પણ અકબંધ જોવા મળી છે.
અમારા ગામની અંદર બે હજાર ચોવીસ પચીસની અંદર જે ગ્રામ પંચાયતની ચૂંટણી જાહેર થઈ એની અંદર અમારા ગામ પાલનપુર તાલુકાના આવેલ પાલનપુર તાલુકામાં આવેલ પેડાગરા ગામની અંદર ઉમેદવાર તરીકે અમારા ભાઈ શ્રી સુરેશદાસજી બેડીદાસજી ગઢવી ઉમેદવારી નોંધાઈ, પણ ગામ લોકો અને અમારા ગઢવીના સમાજના તથા ઇતર વસ્તીના લોકો ભેગા પડી અને આ ચૂંટણીને સમરસ કરી અને પ્રોત્સાહન આપી અને એમને સરપંચ તરીકે જાહેર કરી. એ સમરસ થવાનું કારણ એ કે એક તો ગામનો વિકાસ થાય, ગામમાં ભાઈચારાની લાગણી રહે અને એકતાનું પ્રતીક બની રહે, એના માટે સમરસ. બીજા ગામ લોકોને અમે એ સંદેશ કે બને ત્યાં સુધી ભાઈચારામાં જો રાખવું હોય તો સમરસ ચૂંટણી કરી અને પંચાયતની ઇલેક્શન કરવું જોઈએ.
અમારા ગામને સરપંચ તરીકે જે આ ચૂંટણી જાહેર થઈ છે એમાં અમારા ગામના સરપંચ તરીકે અમે સુરેશદાન બેડીદાન ગઢવીને ગામ લોકોએ પસંદ કર્યા છે અને એમના સમરસ ચૂંટણી અમારો કોઈ એમનો વિરોધ નથી, સમરસ ચૂંટણીમાં એમને પસંદ કરેલા છે. સર સર ગામ લોકોની સંમતિ છે. અમારા ગામની અંદર ઇતર કોમ બી છે, રબારી છે, જહાતર છે, બીજા લોકો બી છે, ગઢવી બી છે, જોશી બી છે, બધાએ સંમતિ સર્વસંમતિ એમના કામ જોઈએ આગળના અને એમને પસંદ કરેલા છે. ખરેખર આ સિસ્ટમ સારી જ છે એમ. આના લીધે આપણને બહુ ફાયદો થાય છે. એક તો ગવર્મેન્ટ તરફથી પણ ફાયદો થાય છે, ગામમાં સંપ જળવાઈ રહે છે અને ગામની પ્રગતિ થાય છે અને આવનારી પેઢીને પણ એ કંઈક શીખવા મળે છે એકતાની ભાવના.
મને આશરે પચાસ વર્ષ થયા છે. અમારા ગામમાં પહેલ પહેલી આ બિનહરીફ ચૂંટણી થઈ છે અને ગામમાં બીજા ગામો પર પ્રેરણા મળી રહે કે આવી કોઈ વાદ વિવાદ ન થાય અને આ રીતે ચૂંટણી થાય તો સરકારનો ખર્ચો પણ બચે, ગામનો પણ ખર્ચો બચે, ગામમાં વાદ વિવાદ પણ ઓછો થાય. એના માટે થઈને અમે આ પહેલ કરી છે ગામની અંદર. અમારા લગભગ આઠસોથી આસપાસ હશે, આશરે સાતસો આઠસોના આસપાસ હશે. બીજા ગામો પર પ્રેરણા મળી રહે કે ભાઈ આ વાદ વિવાદ ઓછો થાય અને ગામનો ખર્ચ પણ બચે. વિકાસ તો પહેલાં પણ સુરેશભાઈ નિવૃત્ત થઈને આવ્યા, એના પછી પણ પહેલાં પણ વિકાસ કર્યો છે, એટલે અમને લાગે છે સો ટકા વિકાસ કરશે એમ.
ગામડું અને ગામડાનો વ્યવહાર, ગામડાની મજા, ગામડાની સંવેદના અને ગામડાનો પ્રેમ ભાવ. જો કે ચૂંટણી આવી છે બનાસકાંઠામાં ગ્રામ પંચાયતોની અને Today Gujarati News પહોંચ્યું છે એવા ગામમાં કે જે ગામમાં આઝાદી બાદ અનેક વર્ષો સુધી ચૂંટણી થઈ, સરપંચ ચૂંટાયા, પ્રચાર થયો, બાખડ્યા, નાના મોટા વિવાદો થયા. જો કે આ વિવાદો પંચાયતની ચૂંટણીમાં થાય એ સ્વાભાવિક છે, કેમ કે પંચાયતની ચૂંટણી શાન આન બાનની ચૂંટણી તરીકે લોકો જોતા હોય છે. સાતસો મતદારોનું આ નાનકડું ગામ પેડાગડા ગામ સન્માનિત ગઢવી સમાજનો મોટો મતદાર વર્ગ અહીંયા રહે છે. રાજ્ય સરકારમાં વિવિધ જગ્યાએ તેઓ સેવામાં કામ કરતા હોય છે. જો કે ગામ પ્રથમ વખત સમરસ થવા જઈ રહી છે. આ ગામને એવા એક સરપંચ મળી રહ્યા છે કે જે કાયદાના નિષ્ણાત છે અને ગુજરાત પોલીસ દળમાં તે પીએસઆઈ તરીકે સેવાનિવૃત્તિ લઈ અને ગામની સેવામાં હવે જોડાયા છે. એટલે એક અમલદાર, એક કાયદાનો જાણકાર સરપંચ આ ગામને મળી રહ્યો છે. આ ગામના એ પ્રબુદ્ધ નાગરિકો, આગેવાનો છે કે જેઓએ આ ગામમાં હવે ચૂંટણી નથી કરવી, ચૂંટણીથી દૂર રહેવું છે, ગામના વિકાસને પ્રાધાન્ય આપવું છે, ગામનો વિકાસ, નાના મોટા કામો અને એ કામો હવે સુરેશદાન ગઢવી કે જેઓ પીએસઆઈ છે, સમરસ ગામના નવા સરપંચ છે, તેમના શિરે આ ગામ લોકોએ જવાબદારી મૂકી છે. ત્યારે જિલ્લામાં જે જે ગામોમાં સમરસતા આવે છે, એ એ ગામોનો વિકાસ નિશ્ચિત છે, કેમ કે સરકાર પણ એમાં મોટી સહાય કરતી હોય છે. ત્યારે પેડાગડા વિકસિત જો કે ગામ છે, દરેક ગામમાં હવેલી જેવા મકાનો છે, દરેક ગામમાં સારા રસ્તા, સારા સુશોભિત જે ગટર લાઈનો છે, સુવિધાઓ છે. છતાં પણ જે પણ આનુવંશિક સેવાઓની જરૂરિયાત છે એ ગામમાં હવે નવા સરપંચ એટલે કે પોલીસ સબ ઇન્સ્પેક્ટર, ગુજરાત પોલીસના સેવાનિવૃત્ત સુરેશદાન ગઢવી કરશે અને તમામને તે પરથી ખૂબ મોટી આશાઓ છે. નરેશ પરમાર, બનાસકાંઠા.
ત્યારે હાલ તો બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના પેડાગરા ગ્રામ પંચાયત સમગ્ર ગુજરાતમાં સૌ પ્રથમ સમરસ થઈ ભાઈચારાનું એક પ્રતીક ગ્રામ પંચાયત બની છે. Bureau report, today Gujarati news.